કૈલાસ પર્વત, મહાદેવનું રહસ્યમય નિવાસ. એક એવું પર્વત જેને આખી દુનિયા મહાદેવનું નિવાસ માને છે. સુંદર હિમાલયની ગોદમાં વસેલું આ પર્વત અનેક રહસ્યો હુપાવ્યું છે. આ પવિત્ર સ્થાન કોઈ સામાન્ય પર્વત નથી, પણ સ્વયં મહાદેવનું ધામ ગણાય છે. hindu ધર્મમાં માન્યતા છે કે Mahadev અહીં તેમના પરિવાર અને ગણો સાથે નિવાસ કરે છે અને એ જ અહીંથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. કૈલાસ પર્વત અને તેના રહસ્યો. કૈલાસ પર્વત લગભગ 6100 મીટર ઊંચું છે. શાસ્ત્રો અનુસાર આ પર્વત આશરે 2 કરોડ વર્ષ જૂનું છે અને તે રૂબી, સોના અને લાપીસ લાઝુલી જેવા કિંમતી પથ્થરોમાંથી બનેલું છે. માન્યતા છે કે આ પર્વતની નજીક જ રાવણના સોતેલા ભાઈ કુબેરનું રાજ્ય પણ હતું. આ પર્વતના શિખર પરથી ભગવાન વિષ્ણુના કરકમળમાંથી નીકળીને ગંગા પૃથ્વી પર વહે છે. શિવજી ગંગાને તેમની જટામાં ભરીને પૃથ્વી પર મોકલે છે, જેથી તે પવિત્ર અને નિર્મળ રહે. કહેવાય છે કે આ પર્વત પર સ્વર્ગ છે અને તેની નીચે પાતાળ. પૌરાણિક કથાઓમાં અનેકવાર અંધકારીય શક્તિઓએ કૈલાસ પર્વત પર આક્રમણ કરવાનો પ્રયાસ કર્યો, પણ મહાદેવને ત્યાંથી હટાવી શક્યા નહીં. કૈલાસ પર્વત પર ચડવું અશક્ય કેમ છે? સૌથી મહાન પર્વતારોહીઓએ માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે, પણ આજ સુધી કોઈ પણ વ્યક્તિ કૈલાસ પર્વત પર ચઢી શકી નથી. એ શું કારણ છે? 2015થી 16 દરમિયાન નાસાએ ગૂગલ સેટેલાઇટની મદદથી કૈલાસ પર્વત પર સંશોધન કર્યું. જે તસવીરો સામે આવી તે જોઈને વૈજ્ઞાનિક પણ આશ્ચર્યચકિત થઈ ગયા. સેટેલાઇટ ઇમેજીસમાં શિવજી ધ્યાન મુદ્રામાં બેઠા દેખાયા. 2001માં ચીન, સ્પેન અને રશિયાના વૈજ્ઞાનિકોએ સાથે મળી કૈલાસ પર્વત પર ચઢવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ નિષ્ફળ રહ્યા. ટીમના સભ્યો કહે છે કે જ્યારે તેઓ શિખર તરફ આગળ વધવા લાગ્યા, ત્યારે એક અચાનક ભયંકર હિમવર્ષા અને તોફાનને લીધે તેઓ આગળ જઈ શક્યા નહીં. રશિયન પર્વતારોહી જણાવે છે કે જેમ તેમ પર્વત પાસે પહોંચ્યા, તેમ તેમ તેમના હૃદયની ધબકન તેજ થવા લાગી અને એક આંતરિક અવાજ આવ્યો કે તેમને આગળ નહીં જવું જોઈએ.
વિજ્ઞાન અને ધર્મનું ભેદ. કહેવામાં આવે છે કે કૈલાસ પર્વત પર ચઢવું અશક્ય છે, કારણ કે તે કોઈ અજાણ્યા શક્તિથી સુરક્ષિત છે. કેટલાક પર્વતારોહીઓ કહે છે કે જ્યારે તેઓ ચડતા હોય ત્યારે રસ્તો બદલાઈ જાય છે અને તેઓ ખોટા માર્ગે દોરી જાય છે. વિજ્ઞાન કહે છે કે કૈલાસ પર્વત એક વિશાળ ચુંબકીય કેન્દ્ર છે, જેના કારણે ત્યાં અજીબ પરિસ્થિતિઓ સર્જાય છે. hindu માન્યતાઓ અનુસાર માત્ર સારા કર્મો કરનારા લોકો જ ત્યાં જઈ શકે છે. કૈલાસ પર્વતનો સ્વરૂપ અને પ્રભાવો. કૈલાસ પર્વતનું આકાર પિરામિડ જેવું છે. એવું પણ કહેવામાં આવે છે કે તે પૃથ્વીનું ભૌગોલિક કેન્દ્ર છે. કૈલાસ માનસરોવર વિસ્તારમાં કેટલાક યાત્રીઓને ઓમ અને ડમરૂની અવાજ સંભળાય છે. કેટલાક વૈજ્ઞાનિકો માનશે છે કે આ ધ્વનિ તીવ્ર ચુંબકીય ક્ષેત્રના કારણે છે. કૈલાસ પર્વતની પરિક્રમા અતિ મહત્વની માનવામાં આવે છે. માન્યતા છે કે તેની એક પરિક્રમા મનુષ્યના આખા જીવનના ચક્ર જેટલી અસરકારક છે. અહીંની યાત્રા કરીને લોકો આત્મશુદ્ધિ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે આવે છે. કૈલાસ પર્વત પાસે બે પ્રખ્યાત તળાવ છે, માનસરોવર અને રાક્ષસ તળાવ. માનસરોવરનું પાણી પવિત્ર માનવામાં આવે છે અને માન્યતા છે કે તેમાં નહાવાથી પાપોનો નાશ થાય છે. બીજી તરફ રાક્ષસ તળાવ, ડેવિલ્સ લેક ને અસાધારણ અને પરાનોર્મલ ઘટના માટે જાણવામાં આવે છે. રાવણ અને કૈલાસ પર્વત. એક પૌરાણિક કથા અનુસાર રાવણે શિવજીની ભક્તિ સાબિત કરવા માટે પોતાના 9 શિરો કપાઈ નાખ્યા હતા, જેના કારણે પર્વતની ભૂમિ રાક્ષસી લોહીથી લાલ થઈ ગઈ. શિવજી પ્રસન્ન થઈને પ્રગટ થયા અને રાવણને આશીર્વાદ આપ્યા. રાક્ષસ તળાવ એ જ જગ્યા પર આવેલું છે જ્યાં રાવણનું લોહી પડ્યું હતું. કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ કૈલાસ પર્વત પર અવહેલના સાથે આવે તો આ તળાવ તેની પર પ્રતિક્રિયા કરી શકે છે. તેથી અહીંનું પાણી પીવું અત્યંત જોખમી છે. કૈલાસ પર્વત એક અજાણ્યો રહસ્ય. કૈલાસ પર્વત પર સમય પણ અલગ રીતે કાર્ય કરે છે. ત્યાંની યાત્રા કર્યા પછી કેટલાક યાત્રીઓ જણાવે છે કે તેમની આંગળીઓના નખ અને વાળ ઝડપથી વધી જાય છે, જે દર્શાવે છે કે કૈલાસ પર સમય વહેલો પસાર થાય છે. કૈલાસ પર્વત માત્ર એક પર્વત નથી, પણ એક દિવ્ય શક્તિનું કેન્દ્ર છે.
જે લોકો અહીંની યાત્રા કરે છે, તેઓ તેમના જીવનમાં એક સકારાત્મક પરિવર્તન અનુભવતા હોય છે. હિમાલયના શાપિત તીર્થ. હિમાલયમાં અનેક પવિત્ર સ્થળો છે, પણ એક એવા તીર્થનો ઉલ્લેખ થાય છે જ્યાં કોઈ માણસ જઈ શકે નહીં. આ જગ્યા છે વિશ્રાપિતી ગુફા, જે આજ સુધી કોઈએ નથી શોધી શકી. સદીઓ પહેલા એક મહાયોગી અહીં તપસ્યા કરતા હતા. એમનું ધ્યાન એટલું શક્તિશાળી હતું કે તેઓ ભૌતિક દુનિયાથી પરે જઈ શકતા. પણ એક દિવસ તેમના શિષ્યોએ તેમને જગાડવાનો પ્રયાસ કર્યો. એમનું માનવું હતું કે જો તેઓ સાધનામાંથી જાગી જશે તો તેમની દિવ્ય શક્તિઓ શિષ્યોને પણ મળી શકશે. જ્યારે શિષ્યોએ મહાયોગીને હચમચાવ્યા, ત્યારે એક શક્તિશાળી ઉર્જા એ ગુફામાં ફેલાઈ ગઈ. યોગીએ આંખ ખોલતા જ કહ્યું, તમે ભૂલ કરી. હવે આ જગ્યા પર કોઈ જીવી શકશે નહીં. તેમણે પોતાનું આખું તપસ્વી જીવન ગુમાવી દીધું અને શાપ આપ્યો કે જે કોઈ આ ગુફા તરફ પ્રયત્ન કરશે તે ક્યારે પરત ફરશે નહીં. ત્યાં પછી ઘણી ટોળીઓ અને તપસ્વીઓ એ ગુફા શોધવા ગયા, પણ કદી પરત ન આવ્યા. આજ સુધી વિશ્રાપિતી ગુફા એક રહસ્ય બની રહી છે. શું તમે હિંમત કરશો ત્યાં જવાની? શું એ સાદું શાપ હતું કે હિમાલયની જળવાયેલ શક્તિ? હિમાલયની ભૂતિયા વાદળીઓ. હિમાલયની એક ખૂણામાં, જ્યાં મનુષ્ય નિર્મિત રસ્તાઓ નથી અને ફક્ત પર્વતોની ઊંચી શિખરો છે, ત્યાં એક સ્થળ છે કાળો ધૂંધ, જે આજે પણ રહસ્યમય છે. સ્થાનિક લોકો કહે છે કે જ્યારે કોઈ એ જગ્યાની નજીક જાય છે, ત્યારે આસપાસના પર્વતો પર કાળા વાદળો છવાઈ જાય છે અને એક ગુંજન સંભળાય છે. અનેક સાહસિકો અને યાત્રાળુઓ ત્યાં જવાનો પ્રયત્ન કરી ચૂક્યા છે, પણ એક વાર જ્યાં પહોંચે ત્યાંથી કોઈ પરત ફરતું નથી. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા ત્યાં એક શક્તિશાળી તંત્ર વિદ્યા જાણનાર સાધુ રહેતા હતા. તેઓ કાળા જાદુમાં નિપુણ હતા અને પોતાના શિષ્યો સાથે વિચિત્ર તપસ્યા કરતા. પણ એક રાત્રે જ્યારે તેમના તંત્ર મંત્રનો જપ ચાલી રહ્યો હતો, ત્યારે આકાશમાંથી જોરદાર તોફાન આવ્યું. વીજળી પડતી રહી અને એ સાધુઓ અને શિષ્યો એ જગ્યાએથી અદૃશ્ય થઈ ગયા. ત્યાં પછી જે કોઈ પણ એ જગ્યાની નજીક ગયો છે, તે કોઈ અજાણી શક્તિની અસરથી પાગલ થઈ જાય છે અથવા ગુમ થઈ જાય છે.
કેટલાક તપસ્વીઓ કહે છે કે એ જગ્યા પર આજે પણ ભૂતિયા શક્તિઓનું રાજ છે. તો શું તમે પણ કૈલાસ પર્વતના રહસ્યો ઉકેલવા માટે અથવા આધ્યાત્મિક શક્તિઓનો અનુભવ કરવા માટે ત્યાં જશો? જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.